હગો, હમણાં સુધી તમે ડાયરો કરતા હતા, હવે ભાજપમાં જોડાયો છો. ભાજપમાં કેવો ડાયરો જમવાનો છે?
બહુ સારામાં સારો ડાયરો જમાવો છે ભાજપ, બીજેપી, જનતા પાર્ટીમાં, કારણ કે આવ્યા છીએ તો અને વેગ તો આપવો જ પડશે ને, કારણ કે કંઈક સારું કામ કરશું તો પાર્ટીને મજા આવશે, પાર્ટીને આનંદ આવશે.
જેના જવાબમાં કંઈક આવું બોલ્યા ભાજપ પ્રમુખ.
અને ડાયરા ચાલુ જ છે અમારા, પણ ધીમે ધીમે ડાયરામાંથી રજા લે, ધીમે ધીમે ઓછું કરવું છે. અને હવે સમાજના નાના મોટા કામ થાય તો બહુ મહત્ત્વની વસ્તુ છે.
આટલા બધા કલાકારો જોડાઈ રહ્યા છે ભાજપમાં, હવે એ કલા ક્ષેત્રને લઈને ભાજપ કઈ રીતે કામ કરશે કાં તો કલા ક્ષેત્રને ભાજપને કઈ રીતે ફાયદો થશે?
હા, કલાકાર 2.5 લાખ કલાકાર છે ઓછામાં ઓછા ગુજરાતમાં. બહુ નાનો કલાકારનો મોટો સમાજ છે અને બધા કલાકાર પોતાની કલા, હા, જનતા પાર્ટીને તત્પર આપવા પર તૈયાર છે ને જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી, એ પણ કલાકારને જ્યાં જરૂર પડશે ચોક્કસ મદદ કરશે ને.
આગળ ભાજપમાં જોડાઈ ગયા છો, ઇલેક્શનને લઈને કે વિચાર ખરો આગળ?
નહીં, કોઈ વિચાર હજી નથી. આયા ભેગા વિચાર ન હોય, વિચાર પણ ભગવાન કરે.
બરોબર છે.
હજી આપણું કોઈ કામ જ નથી કર્યું તો વિચાર જ કરવા, હા ને.